આ આવતીકાલે 14મી જાન્યુઆરી છે, ઉત્તરાયણનો પર્વ છે, શું કહેશો?
આ સાલ પતંગોમાં અને દોરામાં ઘણી તેજી આવેલી છે. અત્યારે બજારમાં દોરા, કાચા દોરા મળતા નથી. પતંગોમાં પણ ભાવ ઘણા વધી ગયા છતાં અને માલનું પ્રોડક્શન ઓછું થયું હોવાથી પતંગો ઓછી છે અને ભાવ ઘણા વધી ગયા છે અને ઘરાકી ઘણી સારી છે 4 દિવસથી. અત્યારે હાલમાં બજારમાં દોરા તો મળતા જ નથી, પતંગો પણ બહુ ઘણી ઓછી થઈ ગઈ છે. વહેલી તકે ગ્રાહકો લઈ લે તો સારું, કારણ કે હવે ઘણા હરાજીની રાહ જુએ છે તો હરાજીના ચાન્સીસ ઓછા છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે જે પતંગો છે એના ભાવમાં વધારો થયો છે, એના વિશે શું કહેશો તમે?
ગઈ સાલ કરતાં પતંગમાં લગભગ 15થી 20 ટકાનો ભાવ વધારો છે, કારણ કે પતંગની જે સલી આવે એનું પ્રોડક્શન આ વખતે ઘણું ઓછું હતું અને વરસાદ લાંબો સમય ચાલ્યો, લગભગ 4 મહિના વરસાદ પડ્યો, એના લીધે પતંગનું પ્રોડક્શન ઘણું ઓછું થઈ ગયું છે.
આપનો પરિચય?
અતુલ છત્રીવાલા.
આજે કાલે 14મી જાન્યુઆરી છે, જે ઉત્તરાયણના પર્વ લઈને પતંગ રસિયાઓ ઉમટી પડ્યા છે, એના વિશે શું કહેશો તમે આજે?
એમાં એવું છે ને કે પતંગ વિશે તો જે વાત કરીએ આપણે તો આજ 13 તારીખ છે, પણ હવાથી જે આપણે વેચેલા છે એમાં ધંધામાં બહુ ડિફરન્સ પડ્યું છે આ વખતે. ને પતંગોનો ભાવ આપણે 100 120 રૂપિયા ચાલે છે, પણ આપણું કહેવું એવું છે કે જે ટાઈમ છે એ આજે વધારીને આપે આપણને તે આપણા માટે સારું છે, કેમ કે આપણા પાસે બધા બેસેલા છે અહીંયા, એ લોકો બધા પોતે જ ઘરમાં પતંગો બનાવીએ છે અને પોતે બનાવીને વેચીએ છે. આપણું કહેવું એટલું જ છે કે જે ભાવ છે એ ભાવમાં પતંગો આપણે વેચાઈ જાય અને આપણને ટાઈમ મળે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે જે ભાવમાં વધારો કરવામાં આવ્યો છે એના વિશે શું કહેશો તમે?
ગયા વર્ષે કરતાં આ વર્ષે જે ભાવમાં વધારો મળ્યો છે એ બહુ સારું છે, કેમ કે બધા પતંગના ઉપર ભાવ વધી ગયેલો, કમાન પર, પતંગ પર, બધા ઉપર ભાવ વધી ગયેલો, પણ આપણને આ ભાવમાં પતંગ મળી પણ છે અને આપણે વેચીએ પણ છે. અને આ વિષયમાં આપણું એટલું જ કહેવું છે કે આ વર્ષે આપણને સારું ભાવ મળ્યું છે, ગયા વર્ષે કરતાં આ વર્ષે આપણને સારું ભાવ મળ્યું છે.
શું નામ તમારું?
મારું નામ પઠાણ અમાન ખાન નાસિર ખાન છે.